જ્યાં ગમે ત્યાં જાઓ, અત્યારે મારી જવાબદારી છે કે બનાવવાનો બને. મારી જવાબદારી બને કે બનાવવાનો બને. ભાઈ, જે તરીકે કરશે ભાઈ, બહાર નીકળો. અરે ભાઈ, થતા હોય કરવાનો કરશે બધા. અરે ભાઈ, મારી જવાબદારી છે કે મેં બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે.
Aap નેતા Pravin Ram હાલ મેદાન છે અને લડી લેવાના મૂડમાં જોવા મળે છે. સમગ્ર મામલો વિગતે વાત કરીશું આજના વિડીયો. Aap નેતા Pravin Ram હાલ મેદાન છે અને લડી લેવાના મૂડમાં જોવા મળે છે, કારણ કે ગેડ પંથક લઈ લો કે ખાડામાં ઉતરીને વિરોધ કરવાનો હોય તે લઈ લો, કે હમણાં જ થોડાક સમય પહેલાં જે અમને તમને વિડીયો બતાવ્યો કે તેમની અને પોલીસ વચ્ચે કેશોદ અંડરબ્રિજને લઈને બોલાચાલી થઈ હતી.
નમસ્કાર મિત્રો, આજે કેશોદ ખાતે અંડરબ્રિજમાં સામાન્ય વરસાદ આવતા પાણી ભરાઈ ગયું હતું. 4 વર્ષથી કેશોદના લોકો અંડરબ્રિજની રાહ જોઈને બેઠા હતા. એ 2 દિવસ પહેલાં એક ચાલુ થયું, એ પણ એટલા માટે ચાલુ થયું કે કેશોદ અંડરબ્રિજને અમે થોડા સમય પહેલાં લાઈવ કરેલો, તો એ પછી તાત્કાલિક ધોરણે એમની નામોશી ન થાય એટલા માટે તાત્કાલિક ધોરણે 20% કામ નહોતું થયું, છતાં પણ ઉતાવળે ચાલુ કરી દીધું. ચાલુ તો થયું, પણ હમણાં અત્યારે સામાન્ય વરસાદ આવી જતાં ફરીથી એ રસ્તો બંધ થયો, અંડરબ્રિજ બંધ થયો. તો આમ આદમી પાર્ટી દ્વારા, અમારા દ્વારા, મારી સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, ભાઈ પિયુષભાઈ હોય, ભાઈ રાકેશભાઈ હોય, પ્રવીણભાઈ પટેલ હોય, કિશોરભાઈ હોય, બાલુબાપા હોય, દિલીપભાઈ હોય, ભાઈ બાલાભાઈ હોય, તમામ લોકો, બે પાંચ તમામ અમારા આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે એમણે અમે બધાએ સાથે મળી અને એક હોડી રાખી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો કે કેશોદના લોકોને કેટલી પરેશાની થાય છે અને જો આ જ રીતે પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો એક હોડી નગરપાલિકાએ રાખી દેવી જોઈએ.
તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો.
આવો સાંકેતિક વિરોધ અમે કરતા હતા ત્યારે પોલીસે આવી અને અમારી સાથે ઝપાઝપી કરી, અમને બધાને પોલીસ સ્ટેશન લઈને અહીંયા અત્યારે અટક કરી છે. ત્યારે અમે પોલીસ પ્રશાસન અને સરકારને અને નગરપાલિકાને કહેવા માગીએ છીએ કે અમને અટક કરવાની જરૂર નથી. અમારી જગ્યાએ જે આ અંડરબ્રિજમાં ખરાબ કામ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, એના ઉપર કેસ કરવાની જરૂર છે, એ લોકોને અટક કરવાની જરૂર છે, નગરપાલિકાના સત્તાધીશો પાસેથી જવાબ લેવાની જરૂર છે. કારણ કે આખા તાલુકાની અંદર કેટલી બધી જગ્યાએ ખોટું થઈ ગયું છે, ઘણી બધી જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ ગયો છે, તો એ તમામ વસ્તુઓમાં અટક કરવાની જરૂરિયાત છે. આવનારા દિવસોની અંદર અમારી સાથે જે કંઈ પણ કરવું હોય કરે, પણ કેશોદની જનતા માટે, કેશોદ શહેરના લોકો માટે, ડિવાઈડરના પ્રશ્નો માટે કે અંડરબ્રિજના પ્રશ્નો માટે અમે અને અમારી આખી પાર્ટીની ટીમ લડતી રહેશે.
તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો.
Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી.
તો આ જ રીતના સમાચાર સાથે ફરી મળીશું. તો Niuszone સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.